નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, પીએમ મોદીએ દેશમાં સતત ત્રીજી વખત પ્રધાનમંત્રી તરીકે શપથ લીધા બાદ પોતાના મંત્રીમંડળની વહેંચણી પણ કરી દીધી છે, પરંતુ કેબિનેટમાં જગ્યા ન મળવાના કારણે એકનાથ શિંદે અને અજીત પવાર જૂથના મંત્રીઓની નારાજગી હવે સામે આવી છે. બંને પક્ષ પોતાની માગને લઈને હવે ખુલીને નિવેદન આપવા લાગ્યા છે. ત્યારે ભાજપ માટે ચિંતાના સમાચાર છે. દેશમાં બીજેપીની આગેવાનીમાં એનડીએની સતત ત્રીજી વખત સરકાર બની છે. પ્રધાનમંત્રી મોદીને શપથ બાદ મંત્રાલયોની વહેંચણી પણ કરી દીધી છે, પરંતુ કેબિનેટની જાહેરાત બાદ મહારાષ્ટ્ર સરકારમાં ધમસાન શરૂ થઈ ગયું છે અને કેમ કે એનડીએના સહયોગની દળ એકનાથ શિંદે અને શિવસેના અને અજીત પવારની એનસીપીના મંત્રીમાં નારાજગી સામે આવી છે. એકનાથ શિંદે શિવસેનાના પાર્ટી મુદ્દે કેબિનેટ પહેલાં જ સ્પષ્ટ કરી દીધું હતું કે તેઓ મોદી સરકારને કોઈપણ માગ વગર સમર્થન આપશે. જો તેમને માગ હશે તો એક જ હશે કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ રહે, કેમ કે દેશ તેમના નિવૃત્ત જરૂર છે. હાલ ભલે શિંદે જૂથની શિવસેના બીજેપી સાથે હોય હોવાની વાત કરી હોય, પરંતુ આગામી સમયમાં આ જ માગ બીજેપી માટે માથાનો દુખાવો બની શકે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.